૧૬મી ઓગસ્ટ ૨૦૨૪, શુક્રવાર. આજના શુભ સંદેશમાં લગ્ન જીવન માટે શુભ સંદેશ છે. લગ્ન અતૂટ છે. આ ઈશ્વરનો પોતાનો વિચાર છે કે ઈશ્વરે જેમને સાથે જોડ્યા છે તેમણે માણસે છૂટા ન પાડવા. પતિ પત્ની સિવાયના અન્ય માનવો તો તેમને છૂટા ના પાડી શકે, પણ તેઓ બંને પણ એકમેકથી અલગ થવાનો નિર્ણય ના કરી શકે. પ્રભુની આવી ઈચ્છા હોય તો પ્રભુ અવશ્ય પતિ પત્નીને એવી કૃપા આપતા હશે કે તેઓ બેમાંથી એકના મૃત્યુ પર્યંત એકબીજા સાથે જોડાયેલા રહે. એટલે વિશાળ બહુમતી દંપતીઓ જીવનભર પતિ પત્ની બની રહે છે. બેમાંથી એકના મૃત્યુથી લગ્નનું બંધન પૂર્ણ થતું હોવા છતાં જીવતો રહેલો પક્ષ પુનઃ લગ્ન કરતો નથી, પણ અપવાદરૂપ છૂટાછેડાના કિસ્સાઓ જાણવા મળે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.